ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગાંધીનગરમાં ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર તેમજ સોળસો અઠ્ઠાવન હેલ્પર કક્ષાના ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત સમારોહ ગાંધીનગર મહાત્મા મંદિરમાં યોજાયો. ગાંધીનગરથી રાજ્યના મુસાફરો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટી નિગમ દ્વારા દરરોજ આઠ હજાર ત્રણસો બત્રીસ બસો થકી સાત હજાર પાંચસો એંસી શેડ્યુલ અને બેતાલીસ હજારથી વધુ ટ્રીપ્સનું સંચાલન કરવામાં આવે છે. એસટી નિગમની સેવાઓનો દૈનિક લગભગ સત્યાવીસ લાખ મુસાફરો લાભ લઈ રહ્યા છે, જેમાં ગ્રામીણ, શહેરી તેમજ અંદાજે દસ લાખ જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. નિગમ પાસે હાલ super deluxe, sleeper, luxury, mini bus, Volvo, A C seater તેમજ ઇલેક્ટ્રિક બસો સહિત કુલ આઠ હજાર ત્રણસો બત્રીસ બસોનો વિશાળ કાફલો કાર્યરત છે. મુસાફરોની સુવિધાને ધ્યાને રાખીને ચાલુ વર્ષે પાંચસો ચોસઠ નવી ટ્રીપ્સ શરૂ કરવામાં આવી છે, તેમજ અનેક ટ્રીપ્સના સમય અને માર્ગોમાં સુધારાઓ કરાયા છે. આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે બોર્ડર વિલેજ યોજના અંતર્ગત બસો પચાસ નવી બસો શરૂ કરવાની યોજના છે, જેમાંથી એકસો અગિયાર મોટી બસો પહેલેથી જ સંચાલનમાં મુકાઈ ચૂકી છે. સાથે સાથે વધુ આરામદાયક મુસાફરી માટે સો વોલ્વો સીટર અને સો એસી સીટર બસો પણ સેવા માટે મૂકવામાં આવી છે. સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન કુલ બે હજાર બસો ઓગણત્રીસ નવા વાહનો પ્રજાની સેવામાં મૂકવાની યોજના હાથ ધરવામાં આવી છે, જે રાજ્યના પરિવહન ક્ષેત્રમાં એક ઐતિહાસિક પગલું ગણાઈ રહ્યું છે.